ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હે નદી રે કિનારે વિષ્ણુભાઈ પતંગ ઉડાડે. નદી રે કિનારે વિષ્ણુભાઈ પતંગ ઉડાડે. આયો પવનનો ઝોલો, કાપ્યો પતંગનો દોરો. નદી રે કિનારે વિષ્ણુભાઈ પતંગ સગાવ માની શકન લોક ગોમમાં ને નદી કિનારે
ડોહા ખાવાનું બનાવવું
ખાવાનું ઊંધું બનાવો.
હું તું બોલતે શીખો પેલા ડોહા તમે.
તાને તાને ઊંધિયું, ઊંધિયું બુંધિયું બનાવો,
ઊંધિયું કહેવાય ને. અને દાળ ભાતના લાડવાને બનાવવું ને.
બધું બનાવી દેવાનું છે કા?
ભાભી
હા,
ભાઈ કહું છું, બીજું કોઈ બનાવો તો બનાવો, લાડવા તો બનાવે છે, ના હોય તો પછી લઈ જાઓ.
આવ ભાઈ. ના ના, લાડવા તો મેં બનાવ્યા છે ભાઈ.
હા,
હા, મેં બનાવ્યા છે.
ખાલી એમાં દાળ ભાતને જ બનાવવાનું.
ઓવા,
એવું છે?
હા,
ના ના, હું તો કરું છું ત્યાં.
ના ના, એ બનાવ તારા જોતા જ લઈ જજે ભાઈ મારા. આપણે બે તો શું આપણે ચિંતા કોઈ.
આ બલ્યો મારો ના આવે કે લાડવા લાડવા લે, હું કહું લાડવા નહીં, કોઈ બીજું ખા પછી કે લાડવા. મારે વિચાર હતો.
હવે યાર ઉત્તરાયણના તો લાડવા જ તને કરો ભાઈ.
ના ના, સાચી વાત છે ભાભી, તો ના હોય તો આ તો ના કરે તો.
ચાનો ખારડ તને હું ખાવાનું બનાવું.
સારું સારું સારું.
ભાઈ હું કહું છું, ઊભો થા કે ના હોય તો પછી આપણે બોનના ભોણિયાને ના હોય તો 500 500, તું 500 હાલ ને 500 હું આલું.
હા, આવું. હા
ના હોય તો ભોણિયાને પતંગનો થોડો દોરો મોકલાય, દર સાલ મોકલાઈએ.
હા, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હા,
હા, કાલ બાલ લેજે તું.
કાલ બાલ નરવો. હા, તું નરવો ના હોય મને કાલ હે હાલજે.
હા, સારું
હા, તો હું એકલો હાલ્યા પણ વળી પાસે કે જો મારા ભાઈએ મને પૂછ્યું ના કે એકલો હાલ લે.
સારું, કશું વાંધો નહીં, ચિંતા કર્યા.
અને તારા 500 ને 500 મારા હોય તો બુનને એમ થાય કે ના, બે ભાઈએ મારા ભોણિયાને પતંગનો દોયરો મોકલ્યો.
સાચું સાચું સાચું. હા ભાઈ,
હા હા, તો કાલ ના હોય તો હું હજુ કાલ નરવો છું તે આપણે કપા ગોડ નાખો કે હા એ હા.
હા હા, ગોડી કાઢ દે. હા, સારું સારું. ના ઉતરે ના છે તે માને જવાન લોકોની ઓગળીઓ કપાઈ દહન, કોકોના પગ કપાઈ દહન, વળી પતંગ માટે તો લડશી, ઝઘડા કરશી. આને શું કરવાનું બેટા ભત્રીજા?
હા વાઘબા,
હા, તે પતંગ સગાવા જો ને તો પછી જોર રાખીને સગાવજો, પડવાના.
હાલ. હા વાઘબા, હાલ.
હા, તાર જેવી દોઈ લાવ્યો છે ર્યા પીડી. હા હેડો.
અલ્યા તમે શીસડો નાખ્યો નહીં નાખ્યો બાપા?
એ બાપા, હા પતંગ તો જબર ચગે છે.
હા, હું સાલે આ ખીસડો ખાવાનું નહીં તો શું કરે કે છે?
મારે તો સસ આપણું જવું પેલો ધાબા ઉપર.
આ હું ડોળા આધાર રાખીશ, એમ ડોળા આધાર રાખી રાખીને ઓમ નેસું નાખીને રે ફરે પતંગ ઉતરણ તો કાલ જતી રહે.
આ કૂતરો શીસડો નાખ્યો.
પણ એ તો નખું છું હું, તૈયાર જ થાય છે.
હવે આપણો તો આ સાપરું છે, મજા નહીં આવે. હું તો પેલા ધાબા પર જઉં છું તાણ.
એ ગમે તે પતંગ ચડાવવા જોઈએ પણ ટાઈમસર ખાવા આવજે પાછો, કે પછી આખો દાડો ખાવાને હોટ હોટ કરશે પાછો.
હા, ખાવા 12 મહિનાનો તહેવાર આવે બાપા, ખાવાનું તો રોજ ખાવાનું છે.
4 વાગ્યાનું ઉઠ્યું છે પતંગ પર,
આઈને ખાઉં છું, એ તો આઈને ખાઉં છું, હું આઈને ખાઉં છું.
4 વાગ્યાનું ઉઠ્યો છે પતંગ ચડાવવા, પતંગ ચડાવવા આવજે પાછો. હો, અરે પેલા ધાબા પર ચડે પાછું ધ્યાન રાખજે લ્યા, પડી ના પાછો.
ધાબા પર ચડવાનું.
હો, હું કીધું ખાવા આવજે પાછો.
હાલ હું જઉં. હા હા, મામા આવું કહેજો, મારા મા આવું કહેજો કે પતંગ ચગાવજો.
હાર હો.
હા, હું જઉં. હા
આ મારા છોકરાને એટલો બધો પતંગનો શોખ છે ને, એક મહિનાથી પતંગ ચડાવે છે. બોલો, અનાજ તો આખી રાત ઊંઘ્યો નહીં, કિન્યાઓ બંધી છે ને, આમ પતંગ પેલા કરે છે, દોરી વેટે છે ને. હવે ખાવા આવે તો ભલે, ખાવાનું ઠેકોણ નહીં પાછું.
હા
યાર, તું તો ફિરકી લાવ, મને દોડું લાવ્યો યાર. થોડો પતંગ આખો રાખ યાર તારો. દાડો અમો પડે છે. આગળ આગળ આગળ. એ તું મારો પતંગ બગાડ્યો લ્યા. ઉભો. જો એ કર્યું તી.
લે આ જો ના તાબુ પાડે ઉભો રહા. ડોહા, એ ડોહા, આ વાયો જો, આ થાળીઓ બાળીઓ ભોય પડે હન, જોજો.
શું છે?
આ જો ને ઉપર જેવા કૂદરી. હા,
આ પેલો બલ્યો લાગે છે. અલે એ ધાબુ ભૂઈ પાડશો લે કોકનો. લાય એના બાપાને કી આવું.
જાઓ ને ઉપર, જાઓ ને તમે.
ઊભી રહે.
ઈટના વેલાડા હાલે તમને નકર.
અલ્યા ભાઈ, ઓ કરવા ભાઈ, અલ્યા બલ્યા કયો કે પતંગ સગાવ ધાબુ ભૂઈ પાડશે કીધું.
હા, શું કીધું?
બોલો બલ્યો કૂદે છે ધાબા પર પતંગ સગાવે છે તે કહેજો બે શબ્દો કે ધાબુ ભૂઈ પાડશે, વાહન બહાર ભૂઈ પર બધો ઘરમાં
હા, અલ્યા એક તો આ ઘરનો કઠેરો હજી નખાવાનું બાકી છે ને. અરે વાતો હેનું કહું હે, કહું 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 હે.
કહેજો ભાઈ. હા
ઓય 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 ઓય, કો બાપા રે, હું છે પણ બા
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. બુઓ પારો છો ખોટો. પતંગ સગાવો પણ શાંતિ સગાવો કે પતંગ
પેલો પતંગ મારો પડી ગયો.
ખબર નહીં પડતી. આ ધાબુ પાડશો. અલે તું એ પતંગ સગાય પણ આવો બૂમો ના પાડશો ને, ધાબા કૂદશો ના, બંધ થઈ જાય ને.
હા ના નહીં કૂદતા ભા, નહીં કૂદતા.
બાપા રે, એ બાપા રે,
ખબર નહીં પડતી. બાપા રે બાપા રે,
બોલાવું છું લે, બોલાવું છું.
ભાઈ મારે મારે
મારો ભગવાન કો મારો બાપા.
તું એ પતંગ સગા રાખ્યું સગાવો બેટા.
હા ના, હું તો નહીં બોલતો, એ રોય બૂમો પાડો
તારે આ કુદો વાહન વાહન ધાવ પૂરી પડે બેટા.
બાપા.
હા
આ ભા, હું એમ કહું છું, અમે રાધે લે નહીં કૂદું, તારે વધારે તો કૂદતો.
હા હા છોકરા મારા બેટા એ 25 પતંગ લાયો તો તે થઈ રહ્યા તો હું ભૂંડના ગોળી બેઠ છે.
પછી પતંગ નહીં દે,
કાલે આવું છું, કાલ બીજા લઈ આવું છે.
પતંગ નહીં દઈ રહ્યા.
ત્યાં હું દોયડી થઈ રહી.
ના વાઘુભાઈ માર્યો મને અને પતંગે મારું કલાઈ રહ્યો પેલું ઝાડ ઉપર.
હા કોને મારે?
વાઘુભાઈ
એટલે એ છોકરો લે આમ હરિયો કરશે.
અને પતંગે ઝાડ ઉપર કલાઈ રહ્યો પુલ દોડીને.
ના ના દુશ્મન હોય તો મને કહી દે. છોકરો હું લે મારશે. રેટ છોકરો છે, ઉતરણ છે ને પતંગ છે, તહેવાર છે, છોકરો ઉડાડશે. એ શું મારવાના આવે છે ને?
બાબા ઉડાડે ના તો હું કરું કેજો, પતંગ ઉડાડવા લાયો.
એ શું એને મારવાના? હેડ હું એને કહું. ના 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 છોકરો શું મારવાના આવે છે?
પતંગ સગાવો ના નહીં પણ જોનથી સગાવો ને ધાબા પર કૂદ કૂદ કરો બેટા.
હા ભા, હા ભા, આ
બંધ થઈ જા આમ બંધ થા.
તો બધું આ બધું ધાવ ભૂઈ પડે.
ના ના
દાડો મો પડે છે, શું થાય પણ જોકા રે, આ દોઢો થાય છે.
બાબા કોઈ કહેવો
બંધ કરો લે.
તાને યાર.
હા
અને શું ચાલે તારે કાનૂન કાનૂન કર્યા વગર આ છોકરાને શા મારે છે?
હા નો હું થયું એમ કહું. અલ્યા છોકરાને એમને માર્યો નહીં, આ કીધું પ્રેમથી સમજાવું, ધાવ ભૂઈ પડે ભાઈ આપણે.
હું કંકોળ આપી એમથી અમદાવાદનું છે?
બે લાફા મેલ્યા,
લાફા મેલેલા મારે એકના એક છોકરાને તું લાફા મેલેલા ખની રહી આવે તને?
હું કા ભા,
તારા મારા અંગાથી દુશ્મની હોય ને તો મને ઘેર આવીને કહી દા.
અલ્યા ભાઈ મારા,
આજથી તું મારો ભાઈ નહીં, હું તારો ભાઈ નહીં.
અલ્યા એવું ના હોય લ્યા, ખાલી એને સમજાયો ને.
ના હોય ના હોય તો છોકરો તહેવાર છે, તહેવાર ના કરે.
હા પણ અલ્યા લડતા નહીં ભાઈ ભાઈ.
હું કા લડો ભા?
લડતા નહીં, હું લડતા નહીં, લડતા નહીં. રી કાઢે છે
અલ્યા પણ ધાબુ,
તો હાની રી કાઢે છે એમ કે ને મને કે જમીનમાં કોઈ છે કે જમીનનો કોઈ માગતો હોય તોય વધારે કહી દે.
અલ્યા ધાબુ, અલ્યા આ ધાબુ ભૂઈ પર તાર ભાભીએ કીધું તું એટલે હું તો કહું છું ભાઈ.
હજા કોઈ નખાઈ ખિલાડીઓ બોનો કાઢે તું છોકરા આગળ તને ખબર ના પડે.
હા મેલો ને ચાલ, મેલો. હા મેલો ને ચાલ, તો ઉતારે તહેવાર
હાનો મેલવાનો છે તને છોકરા ખબર ના પડે, તું સેટો રે.
તો તહેવાર ના લડાય.
તહેવાર ના ના લડાય, તહેવાર ના ના લડાય તે.
અલ્યા પણ બે લાફા મેલ્યા ભાઈ, પણ હવે તને
હવે હું એક છોડ આવું તો હમણાં હાલ બે લાફા.
વાગતા નહીં હોય લાફા.
ના ના એ છોકરા કોઈ વાગતું જ નહીં હોય.
ભલે હા
તું તું છે ને મારા ઘર ઉપરથી ઉતરી જા.
હા
અલ્યા પણ તારા છોકરા માટે કીધું છે ભાઈ યાર.
તું મારા ઘર ઉપરથી ઉતરી જા અને વાપર લ્યા.
તાને તારા છોકરા માટે હું તો કહું છું બે શબ્દો, તું યાર ઝઘડો કરવા આવું છે મારા. હું
ઝઘડો કરવા જતો શરમ નહીં આવતી? એના છોકરાને કારણે લાફા મેલું છું.
લાફા નહીં મેલ્યા ભાઈ, પણ આ તો ધાબા પર કૂદે છે એટલે હું બે શબ્દો કીધા.
ધાબા પર કૂદે છે તો તારા ધાબા ઉપર શું ચડ્યો છે? મારા ધાબા ઉપર શકો
તાન વાતો કરીશ તું યાર ઝઘડવા
હા મેલો ને ચાલ, મેલો ને ચાલ.
હોકા મારે તૂટી
જાય યાર.
કોઈ મેલું તું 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 તારા ધાબા પર જતો જા.
જતું જાય.
આ ધક્કો ના મેલું, તારથી મોટો છું યાર હું તો.
હા હા તે મોટો હોય તો કોઈ હું કોઈ ખોટો નહીં.
તાને
ના ના તું ખોટો કર, તું તારા ધાબા પર જતો રે, અમારા નહીં આબુ. આજથી કહું તો શું તારા મારા વ્યવહાર છૂટો.
આ તો કશું વાંધો નહીં યાર, હવે વાતો
સીડી
ઓ વાંધો નહીં એટલે તું આલે ખબરાઈ જાય મને.
કરે છે તું એ વાંધો ને. અલે આલી નહીં ખવડાવી છોકરા સમજાવું તારા હું તાને ઉતરે દાડા ઝઘડા
સમજાવશે આપણી સમજાવવાનો હોય, લાફા મેલી સમજાવવાનો હોય,
મેલો છે
તાને વળી.
વાતો કરશે તે.
થોડા લોડાના છીએ તાણ વાગતું નહીં હોય.
અલ્યા બેટા પણ તને હું
તું એવું કા કઈ આવશું?
એ તો અવાજ આવતો લે ખોટિયા, તને ના પાડી છે કે નહીં જવાનું ના ઘેર?
અરે કશું વાંધો હેડો તાને કશું વાંધો નહીં હેડો.
પણ બાપા શું જાઉં
હા તો બસ તાર ધાબા પર નહીં આવે. અને તું એ જા, તું એ જા.
હા કશું વાંધો નહીં હેડો. હા હેડો તમારી થતી હોય હેડો ભાઈ.
પેલા હમા છોકરાને બે જણા ત્રણ બે જણા પીને હમા ધાબા જતો રહે.
તાને
પેલા પૈસા બંધ દાબા જાઉં.
હા બસ જતો રહે.
જો તમારા ઘેરે નહીં આવીએ બરોબર.
પણ આ સન આપું કરું છું.
નહીં જા આબુ.
હા હેડો
અવાજ આવે છે કીસ
તાને
હા
હનો અવાજ આવે છે?
અલ્યા વાહન ભૂઈ પર ને સર
અલ્યા વાહણ ભૂઈ પર કોઈ મારો છોકરો ડીજે વગાડે છે તે વાહણ ભૂઈ પડે છે
તાને
લેજો તમે નેસાડજો.
ના કૂદે છે કોઈ કે જેસીબી હોય કે ઉપર મેલ્યું છે ધાબા ઉપર?
તાને
બસ નાટક.
લાકડી નહીં મેલતા.
લાકડીઓ તો લાકડી લેતો તો મને આવડે છે.
અને લાકડીઓ નહીં મેલું છું આમાં નેનો છે હું
હા હોવે, તે લાકડો તો લેતો જ ના. લાકડો તે કઈ ગળદ પાડી દ્યો, મારે લાકડો લેવાની જરૂર નહીં.
તાને વળી ઈંડા કુટે છી
વાતો કરે છે લે.
તાને.
તારે કોઈ જોતું હોય તો માગી દેવાનું.
અલ્યા પણ નહીં મારા જોતું બાપા, હું છોકરા સમજાયો તારા યાર નહીં મેલ બસ હવે જો હેડો કોમ કરો તમારું.
મારા છોકરા લાફા છે મેલાથી જો હડો છે. તું
મેલો તો બાબા
તાને
ચાલે તો તું યાર ત્યાં પેને જા, હવે ધાબા પર રે નહીં, નહીં લડવું.
લડતા ના બે જણા ખોટું બે દાડા.
તાને
બનાવવાના ધંધા કરો છો.
તાને વળી હા
હું તો હવારે પછી કહું લાડવા આલુ લાડવા, તમને તો ગળદા હાલવા પડે.
અલ્યા હવે તું નેનો છે જાની યાર, હું બોલવું મારા તને હવે
ને એનો સુધી મોટો છે એટલે જ ગેડો થયો, એટલો હેડો થયો છે.
તાને.
ગયડાની બુદ્ધિ જ નહીં હોતી. એકને એક છોકરો તો મારે તો ફોલાવો પડે કે ઉપરથી પોચ પતંગ હાલવા પડે.
અલ્યા અમે ભાઈ એને પ્રેમથી મેલ્યું છે પણ નહીં જો રી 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 કઈ મેલ્યું તાને
મેલું હું એ પ્રેમથી હાલું, બે પ્રેમથી.
બોલતા નહીં એટલે તમારી યાર
બોલો કે દે, બોલો બોલો બોલ બોલો.
નહીં બોલવું તાને. અલ્યા પણ તારા ઝઘડો કરવો નહીં, પણ તું શાંતિ જતો કેમ કહું છું હું? ઉતરાયણ દાડો નહીં અવસર બગાડવા આપણે. હા ઉતરાયણ દાડો તાને હું તું એ નાટકો કરીશ ખોટો.
મને કઈ કઈ શકતો નહીં એટલે છોકરો લાફા મેલે, છોકરોને મારે.
અરે હા મારા ભાઈઓ પાક્યા જો. ના ના ઝઘડા કરવા આવું છે પ્રેમથી સમજાયા છે કે સંબંધ રાખો નહીં ભાઈ, ભાઈ પણ રાખવું નહીં, કશું વાંધો નહીં, ભાઈ પણ ના રાખવું હોય તો ભાઈ બીજું શું કહીએ કયો તાને વાળી હું બોલા ને એના ભાઈ શું બોલવાનું?
ડોહા કોણ લડતું તું?
અમે લડતા હતા.
ચમ?
ના ના એ ના મારા એનો ભાઈ કડવો ભાઈ. ના ના ઓ પેલા બલ્યાને બે ઠપકાડી બૈરામો તે ઉપરાલું ના આયા ઉપર ઝઘડો શું કરતા હતા મને કી.
તે પણ એમાં જો તમારે દેવાનું આવતું તું.
અને હું સમજાવતો તો લ્યા કીધું પતંગ પતંગ સામે પૂછશો નહીં ખોટો અને ધાવું પાડશો. અને કીધું કે પછી મને કી ભાઈ ભાઈનો સંબંધ તૂટી ગયો આમ છે તેમ છે ને બગડે મારા બોલો.
તે હવે એટલાને તો થોડું સંબંધ તોડો ન કોઈ.
હવે જે કીધું એ બરાબર છે, એને અનુકૂળ આવ્યું છે.
હા તેડો આપણે શેતરમાં જઈએ તાન.
હવ ચાલો ખેતર.
આ ચાવીને દાંતરડું લઈ લઉં.
હા તો આદુ કરી દે.
હવે આડું કરી નાખો.
બેસન સાર પૂરો કરવો પડે કે હા ન હું અરે આ હું તો ડોશી નતો બોલતો, પણ હવે બલ્યાને આપણે બે શબ્દો કીધા અને બે લભરાયું, કીધું ભાઈ તું ધાબુ કૂદે નહીં, ધાબુ ભૂઈ પડે, તું ભૂઈ પડે તો મળી જાય. અને આપણે તો પ્રેમથી વાત કરી હતી
પણ ડોહા આપણે મોટા હાથે આપણે બહુ ના બોલાય.
એટલે તો બોલ્યો જ ના ને, શું બોલ્યો હું તાને બોલ્યો તો
તાનો આપણે સમજવું પડે તો ન્યાના એટલે એમને તો હવે ચાલ આપણે.
આવો એ તો હેડ્યું જ આવે.
તાનો
તમે બીજું શું કહીએ તાન.
હા, બીજું તો આપણે શું કહીએ તાર એમને.
હા
ના પતંગ પડે એ માની શકે મારા બદલ્યો પાછો પતંગ પતંગ કઈ લોહી પી જાય.
બેસે. એ ગવામ શું પડ્યો છે લ્યા? માને કર ઓય ઓય
હું થા પતિરા પતંગ લેવા દે.
ઓય કણાય તું ઓય પેલા કણા ઉતર
પણ હું થા
ગવામ શું પડ્યો છે બધા?
તે નહીં કોઈ તારા ઘઉં ભાગી જોય.
ઓય કણાય તું કીધું ને ખર.
હું છે
અલ્યા ઘઉં ભાઈ નાખે તને શરમ આવત લગી? ના ના તાકર ના કરે છે આખો દાડો ને આગલે ને એટલે ભાઈ શું નાખે કહું તું તાને એ ધાબર તો બગડે તા બરોબર, કોઈ સંબંધ નહીં, ભાઈ ભાઈનો સંબંધ નહીં, મારા હેતરમાં આવીને પડ્યા છો તાણે વાળી ઉપર તો ક્યાં તારા મારા કોઈ સંબંધ નહીં ને આમ છે ને તેમ છે ને પેલું પતરું લીધું તું મારા માટે.
આજે તો નહીં નીકળે હજી તે ભાઈ જોય એ તો થઈ જાય ઊભા પાછા. એટલે બાપાએ હેતર વેચીને આલ્યો એટલે તું અલગ ને હું અલગ એમ
પણ શેઠે થઈને ના આવે.
તું કેવો તો ને હું છે તને કીધું છે
તે મારા છોકરા લાફા ના મેલે તાન તાન.
લાફા નતા મેલ્યા, હું તો પ્રેમથી ને સમજાવતો તો લ્યા કે આ તું ધાબા કૂદ કૂદ કરે, વાહન ભૂઈ પડે, ધાબુ ભૂઈ પડે, અને તમે આવી જતા આમ કઈ નાખો ને તેમ કઈ નાખો મઈ નાખો ને.
એટલે તાર હેતરમાં એટલે તો દાદાગીરી કરીશ.
દાદાગીરીની વાત નહીં કરતા અમે તારા જેવા નહીં ભાઈ.
હા નહીં આવું તાર હેતરમાં, તાર ઘેરે નહીં આવું આવત.
તાને તાને તારા જેવા અમે નહીં. આવજે ઘેર, અમારા ઘેર આવ તો તારા મારા દરવાજા મારા ખુલ્લા છે ભાઈ. અને હવે ખાઈએ જજે ઘેર આવીને. બસ શું કેવું તારું?
સાચી વાત હતા ડોહા,
એટલે હું તો કોઈ ભિખારી છું?
પણ મારું એમ કેવું છે ભાઈ કે છોકરો માટે આપણે બે લાફો મેલ્યા હોય તો છોકરાના કારણે આપણે ભયો ભય લડી ના મરવાનું હોય, મોટો ના લડી મરવાનું હોય. એટલી તો બુદ્ધિ રાખો મગજમાં, તમારા મગજમાં બુદ્ધિ રાખો થોડી ઘણી.
પણ થોડું ઘણું અમારે કેવું મોનો, અમે મોટા હા, તમે ન્યાના હા, તમારે સમજવું પડે ને.
પણ ભાભી એક ના એક છે ને એ સમજાય કે લાફા
અલ્યા એકનો એક છોકરો કઈ મારે મરી ના જાય મારા ભાઈ, પણ તમે ઉપરાવ લઈને આવ્યા હતા ને ઓમ છે તેમ છે, બે એ ઉપરથી ઉપર તું બગાડવા ધંધો કરું, છોકરું બગડશે.
એ તો તાન થોડું ઘણું તો કેવું જ પડે ને કરવા ભાઈ તાન.
ના આ તારા જેવા અમે નહીં ભાઈ કે ઝઘડા કરવા, એવું કેવું છે?
કશો હતો નહીં.
તાન
તારો છોકરો મારો છોકરો તારો છોકરો જ છે કે તે મેલ્યો તો હું મોહે
હા તો હા હા બસ મેન વસ્તુ કહેવાનો મતલબ આવ્યો છે તાને. હવે અભારે કશું હતો તો લાડવા બાડવા ના બનાવે તો ખાઈ જઈએ ઘેર તો દાળ ભાત બનાવે છે.
બનાય
હા બનાવી જ છો અમે.
હા અને છોકરોના કારણે આપણે લડી મળવા ના હોય મોટો દાડે, અને છોકરો તો પતંગ માટે ફારામ ફારામ લડી ભાઈ.
બનાય બનાય કાલ ઉઠીને ભેગો થા.
કાલ છોકરો તો કાલ ઉઠી ભેગો થઈ જાય તો મોટા લડી મળી જ હોય. મારું કહેવાનો મતલબ આવ્યો છે.
સારું કશું હેડ. એ તો મારા પેલું થોડુંક બોલ્યો એટલે મને ના સાંચ્યું એટલે. અરે હું પેલો પતંગ લેતો જાઉં બલ્લે એ પાછો હમણાં
હા પતંગ લેતો તો 10 10 20 પતંગ પડ્યા છે મારા.
હા
હા ડોહા, આપણે ત્યાં ગોળી થઈ જવાય તે આપણે એવું ઉપાડીને જઈએ, ભેંસો ચાર ભેગી થાય તને.
હા લઈ લે, આટલી સાર થઈ જાય.
ભાઈ,
હવ થઈ જઈએ પોટકી.
જવું ગોમ જવું કોણ?
હા હા, જા જા તું તારે આ રોડ તો આ રોડ તો જા, તોય ચિંતા નહીં. પણ આપણે ભાઈ ઝઘડવા ના હોય તને અમે થોડો સબક શીખવાડ્યું, બીજું શું કેવું? એટલે કૂતરું લઈ જા આ ગાડી તાને.
તાનો હટ.
ઓ તો મિત્રો, મારી માની છોકરાને સરસ મજાનો સંદેશ તમને આલ્યો. ઉત્તરાયણનો તહેવાર આવે છે, છોકરો બોકરો લડે બરોબર, છોકરાને કારણે અને અમુક છોકરાને બે લાફા મેલ્યા હોય, છોકરો મારે મળી ના જ હોય તો મોટોને એમાં ઝઘડવું નહીં. અને સુખ શાંતિ તમારી મકર સંક્રાંતિ ઉત્તરાયણ સારી જાય એવી માતાજીને પ્રાર્થના કરીશું. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.